શિયાળામાં આપણે જેમ undhiyu બનાવીએ ને એમ દક્ષિણ ગુજરાતની અંદર umbadiyu બનાવવામાં આવે. ઘણા ખરા અંશે ઊંધિયાને મળતું આ umbadiyu એકદમ ઓછા તેલની અંદર અથવા તો બિલકુલ તેલ વગર પણ બનાવી શકાય છે. એટલે તમને જો undhiyu ખાવું હોય પણ એની અંદર આવતા વધારે પ્રમાણમાં તેલના કારણે તમે અવોઇડ કરતા હોય તો તમે આ umbadiyu બનાવી શકો અને એની સાથે સર્વ કરવામાં આવતી ગળી અને તીખી ચટણી એના સ્વાદમાં એટલો વધારો કરે છે કે તમે જો એકવાર આ umbadiyu ખાશો ને તો કાયમથી એના ચાહક થઈ જશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
umbadiyu બનાવવા માટે અત્યારે મેં પાપડી લીધી છે અને એના દાણા લીધા છે. કૂણા જે દાણા હોય સો ગ્રામ જેટલા છે. પાપડી જોઈએ વજનમાં તો લગભગ બસો ગ્રામ જેટલી છે અને થોડા પાપડીના આ રીતના જે મોટા દાણા આવે છે ને મેં એ લીધા છે, એ પણ વજનમાં સો ગ્રામ જેટલા છે. umbadiyu બનાવવા માટે પાપડીને આખી જ બાફવામાં આવે છે, પણ પાપડી ઘણીવાર અંદરથી સડેલી પણ હોઈ શકે, એટલે હંમેશા હું આ રીતે દાણા અને પાપડીને અલગ કરી લઉં છું, જેથી પાપડી જો અંદરથી સડેલી હોય તો આપણને ખબર પડે. umbadiyu ખેતરની અંદર તાજી પાપડીમાંથી બનાવવામાં આવે છે, પણ આપણે જ્યારે ખેતરથી આપણા ઘર સુધી પાપડી આવે ને ત્યાં સુધી ઘણીવાર એ સડતી હોય છે, તો હું હંમેશા આ રીતે ફોલીને બનાવું છું. હવે એની અંદર આપણે બે ચમચી જેટલું તલનું તેલ એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર ઉમેરવાની છે અને મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એક ટીસ્પૂન અજમો હાથેથી આ રીતે મસીને નાખીશું. તમારી પાસે તલનું તેલ ના હોય તો તમે શીંગતેલ જે આપણે ખાઈએ છીએ એને લઈ શકો, પણ તલના તેલમાં એનો સ્વાદ વધુ સારો આવે છે. તો મિક્સ કરી લઈએ. પાપડીની અંદર મીઠું અને અજમો નાખીને મિક્સ કરીએ ને એટલે પાપડીના કારણે ગેસ થતો હોય તો એવી કોઈ તકલીફ નહીં થાય અને પાપડીમાં મીઠાનો સ્વાદ આવી જશે એટલે મીઠાશ એની વધી જશે. તો આ રીતે મીઠું, અજમો અને તેલ જોઈને પાપડીને આપણે લગભગ પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે તૈયાર કરી લઈએ ચટણી. તો એના માટે અત્યારે મેં બધી જે લીલી વસ્તુ આવે છે લીધી છે. લીલું લસણ છે, વજનમાં લગભગ દોઢસો ગ્રામ જેટલું છે. ત્યારબાદ એની અંદર આપણે મીઠાશ પૂરતી ખાંડ નાખીશું, એક ટીસ્પૂન જેટલી. નાનો ટુકડો મેં અત્યારે આદુનો લીધો છે. સાથે આપણને જોઈશે એક નંગ લીંબુ. આ શેકેલા સિંગદાણા છે, વન ફોર્થ કપ જેટલા મેં લીધા છે અને કોથમીર લીધી છે એક કપ. સાથે લીલા તીખા મરચાં છે આઠથી દસ નંગ. તો આ ચટણી આપણે તીખી બનાવવાની છે અને ચટણીમાં બાઇન્ડિંગ આવે એના માટે આપણે શેકેલી શીંગ લીધી છે. તમારી પાસે ના હોય તો તમે દાળિયા પણ લઈ શકો અથવા તો બેસન પણ લઈ શકો, અને કંઈ જ ના હોય તો થોડો તમે ચણાનો લોટ શેકીને નાખશો તો પણ બાઇન્ડિંગ આવી જશે. આદુને આપણે થોડું આ રીતે નાનું કટ કરીને નાખીશું અને જે લીલા મરચાં છે એ એની અંદર એડ કરીશું અને સિંગદાણા એડ કરીશું અને પહેલાં આપણે એને થોડું ગ્રાઇન્ડ કરી લઈશું. અત્યારે પાણી નથી નાખવાનું, બસ થોડું એને ગ્રાઇન્ડ કરી લેવાનું. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય પછી એની અંદર મીઠું નાખીશું સ્વાદ મુજબનું.
તો એની અંદર અત્યારે એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે. લીલું લસણ એડ કરી દઈશું. તમે જો ના ખાતા હો તો લીલું લસણ તમારે કાઢી દેવાનું, એ સિવાયની બાકીની બધી સામગ્રી લઈ અને ચટણી તૈયાર કરવાની. બેથી ત્રણ નંગ મેં આઈસ ક્યુબ નાખ્યા છે, જેથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન રહે. લીંબુનો રસ એડ કરીશું. તો અત્યારે હું એક લીંબુનો રસ એડ કરું છું અને ખટાશ છે એને બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ નાખવાની છે, બહુ વધારે નથી નાખવાની. તો એક ટીસ્પૂન જેટલી મેં ખાંડ નાખી છે. ત્યારબાદ એની અંદર આપણે કોથમીર એડ કરી દઈશું. કોથમીરને પણ આપણે આ રીતે થોડી મોટી મોટી સમારી લેવાની છે. આખી કોથમીરની ડાળખીઓ નહીં નાખવાની, એને ગ્રાઇન્ડ થવામાં વધારે સમય લાગે અને મિક્સર ગરમ થાય અને ચટણીનો કલર સરસ ના આવે. તો જો આ રીતની એકદમ થોડી ગાઢી હોય ને એવી આપણે ચટણી તૈયાર કરવાની છે અને આ ચટણી થોડી તીખી બનાવવાની, તો એનો જે સ્વાદ છે ને એ સરસ આવશે. આપણે લાલ મરચાંનો ઉપયોગ આખી રેસીપીમાં ક્યાંય નથી કરવાનો, તો તીખાશ માટે આપણે લીલા મરચાં લઈશું. તો બસ આ રીતની ઘટ ચટણી તૈયાર કરી અને એને થોડી વાર ફ્રીઝમાં રાખીશું. હવે અત્યારે મેં કંદ આ રીતના લીધા છે, જેમાં મેં શક્કરિયું લીધું છે, રતાળુ લીધું છે અને નાની જે બટેકીઓ આવે છે એ લીધી છે. શક્કરિયા જોઈએ વજનમાં તો ચારસો ગ્રામ જેટલા છે, રતાળુ લીધું છે એ પણ ચારસો ગ્રામ છે અને બટાકા છે એ પણ ચારસો ગ્રામ જેટલા છે. તો બધા જ કંદને પાણીથી સરસ સાફ કરી શક્કરિયાની છાલ કાઢી લઈશું અને જે રતાળુ છે એની પણ છાલ કાઢી લઈશું. રતાળુની ઉપર માટી ઘણા બધા પ્રમાણમાં લાગેલી હોય છે, તો એકદમ સરસ એને સાફ કરી લેવાનું. તો આ રીતે શક્કરિયા અને રતાળુની છાલ કાઢી લઈશું અને બટાકાની છાલ આપણે નથી કાઢવાની. બટાકાને આ રીતે વચ્ચેથી આપણે કટ કરીને બે ભાગમાં ડિવાઈડ કરવાના છે. શક્કરિયાને પણ થોડા મોટા ટુકડામાં કટ કરીશું અને રતાળુને પણ. તો કંદ બધા આપણે આ રીતના મોટા જ રાખવાના છે. તમે ઈચ્છો તો તમે શક્કરિયાની છાલ કાઢ્યા વગર પણ બનાવી શકો, પણ એની અંદર પણ માટી હોય છે એટલે હું એની છાલ કાઢી દઉં છું. તો આ રીતે આપણે જે ત્રણેય કંદ લીધા છે એના મોટા મોટા પીસ તૈયાર કરી લેવાના છે. હવે એક વાસણની અંદર આપણે શક્કરિયા લઈ અને જે ચટણી તૈયાર કરી છે ને ગ્રીનવાળી, એનાથી આ શક્કરિયાને કોટ કરી લઈશું. તમને જો ઊંધિયું ખાવાનું ગમતું હોય તો આ umbadiyu તમને ચોક્કસથી ભાવશે. તમે જો ક્યારે પણ ઘરે ના બનાવ્યું હોય ને તો એકવાર આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તમને એટલું પસંદ આવશે ને કે પછી કાયમ તમે ઘરે આ રીતે umbadiyu બનાવશો. આ રીતે ચટણીથી આપણે સક્કરિયા, રતાળુ અને જે બટાકીઓ છે નાની એ ત્રણેયને કોટ કરી લેવાનું છે, એટલે ચટણીનું એક આખું લેયર થઈ જશે. અને ચટણીમાં મીઠું થોડું આગળ પડતું નાખવાનું, જેથી કંદની અંદર પણ એનો સ્વાદ આવે. હવે આપણે રતાળુને પણ સેમ એ જ રીતે પ્રોસેસ કરીશું. રતાળુની છાલ કાઢો ને પછી એને બહુ પાણી ના અડવું જોઈએ, નહીંતર એની અંદર ચિકાશ આવતી હોય છે. તો આ ચટણી તમે જ્યારે મિક્સ કરતા હશો ને તો તમને એવું લાગશે કે થોડું એ સ્ટીકી થયું છે, પણ એનાથી બિલકુલ જ જ્યારે તૈયાર થઈ જાય પછી કોઈ ચિકાશ નથી આવતી. તો રતાળુને પણ મેં મિક્સ કરી લીધું છે અને ત્યાર પછી આપણે જે નાની બટાકીઓ છે એને પણ સેમ એ જ પ્રોસેસથી મિક્સ કરી લેવાની છે.
વાડીની અંદર જ્યારે umbadiyu તૈયાર કરવામાં આવે છે ને તો એ ચૂલાની ઉપર કરવામાં આવતું હોય છે, પણ આપણે શહેરમાં રહીએ છીએ ને આપણી પાસે એવી ફેસિલિટી ના હોય, તો આજે હું તમને ગેસ ઉપર જ એને કેવી રીતે તૈયાર થાય ને એની રેસીપી બતાવવાની છું. એટલે આપણને ખાવાનું મન થાય તો એના માટે આપણે ઘરે જ આવી રીતે તૈયાર કરી શકીએ. હવે જે પાપડી છે એની અંદર પણ આપણે આ જે ચટણી તૈયાર કરીને રાખી છે એ મિક્સ કરી લઈશું. umbadiyu બનાવવા માટે કોઈ ખાસ પૂર્વ તૈયારીની પણ જરૂર નથી પડતી. હવે umbadiyu આપણે આ રીતનું માટીનું જે વાસણ છે ને એની અંદર તૈયાર કરવાના છે. તમારી પાસે માટલું હોય જૂનું તો તમે એમાં પણ બનાવી શકો. એની અંદર આપણે કોબીજના જે પાન હોય ને એને આ રીતે છૂટા કરી અને મૂકી દઈશું, જેથી નીચેથી એ ચોંટે નહીં. umbadiyu જ્યારે વાડીમાં તૈયાર કરવામાં આવે ને ત્યારે ત્યાં કલ્હારના પત્તા ગોઠવવામાં આવે છે, પણ આપણી પાસે શહેરમાં એ ના હોય તેના બદલે તમે કોબીજના પત્તા આ રીતે ગોઠવી શકો અને કોબીજના પત્તા મૂકવાથી કોબીજની પાનની કોઈ પણ સ્મેલ આની અંદર નહીં આવે. તો સૌથી પહેલાં તો નીચે આપણે શક્કરિયા અને જે રતાળું છે ને એ મૂકી દઈશું. કંદ આપણે નીચે મૂકવાના છે અને પાપડી અને એના જે દાણા છે એને આપણે ઉપર રાખીશું. મેં અત્યારે જે બધી ક્વોન્ટિટી લીધી છે ને એમાંથી લગભગ પાંચથી છ વ્યક્તિ માટે આ umbadiyu બનીને તૈયાર થાય છે. અને ઉંબાડિયાની સાથે આપણને રોટલી, ભાખરી, પરોઠા કે પૂરી એવી કશાની જરૂર નથી પડતી, એકલું જ ખાવામાં એ ખૂબ સરસ લાગે છે. આ રીતે બધા કંદ મૂક્યા પછી થોડું એને તમે આ રીતે હલાવી લેશો ને તો થોડા કંદ એડજસ્ટ થઈ જશે. અને હવે એની ઉપર આપણે પાપડી અને એના દાણા મૂકી દેવાના છે. અને અત્યારે તમને ક્વોન્ટિટી આમ વધારે લાગે છે, પણ એ બફાશે ને એટલે થોડું નરમ થશે અને થોડું નીચે બેસી જશે. અને આ રીતનું જો વાસણ હોય ને તો એ જ ઉપયોગમાં લેવું, એમાં આપણને આ રીતે અરેન્જમેન્ટ કરવાનું ખૂબ જ ઇઝી પડે છે. પણ ના હોય તો તમે માટલું પણ લઈ શકો, પણ આ વાસણ જાડું પણ હોય છે એટલે હું વધારે આને જ પ્રિફર કરું છું. હવે ઉપર આપણે ફરીથી કોબીજના પાન આ રીતે મૂકી અને એને ઢાંકી લઈશું અને ત્યાર પછી એનું જે ઢાંકણ હોય ને એ લગાડીને આપણે તૈયાર કરી દઈશું. હવે એની અંદરની જે વરાળ છે ને એ બહાર ના જાય એના માટે આપણે શું કરીશું, રોટલીનો લોટ લઈશું અને ચારેય બાજુ એને કવર કરી દઈશું, એટલે વરાળ બિલકુલ જ બહાર નહીં જાય. તમારી પાસે લોટ જો ના પડ્યો હોય, મારી પાસે તો અત્યારે પડ્યો હતો, પણ ના પડ્યો હોય તો તમે એલ્યુમિનિયમ ફોઇલ આવે છે એનાથી પણ કવર કરી શકો. આપણે ફક્ત વરાળ બહાર ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, જેથી જલ્દીથી એ થઈ જાય. આ રીતે આપણે એને કવર કરી લઈએ પછી ગેસની ફ્લેમને પાંચ મિનિટ માટે આપણે ફાસ્ટ રાખીશું અને આપણું જે વાસણ છે ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને સ્લો કરી લગભગ પિસ્તાલીસથી પંચાવન મિનિટ સુધી આપણે એને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે કોઠાની ચટણી તૈયાર કરીએ. આ ખાટી મીઠી ચટણી ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે મેં એક નંગ પાકું જે કોઠું આવે છે ને એ લીધું છે. કોઠું તમને શિયાળામાં એકદમ સરળતાથી મળી જતું હોય છે માર્કેટની અંદર. તો આ રીતનું પાકેલું હોય ને એવું કોઠું લઈશું. એની અંદર આપણે ગોળ નાખીશું. તો અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન ગોળ નાખ્યો છે. એક ટીસ્પૂન જીરું એની અંદર નાખીશું. મીઠું સ્વાદ મુજબ, તો હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. થોડું પાણી નાખી આપણે એની આ રીતની ચટણી તૈયાર કરી લેવાની છે. તો આ ચટણી ઉંબાડિયાની સાથે ખૂબ સરસ લાગે છે. તમે કોઈ પણ પરાઠાની સાથે એને સર્વ કરી શકો, સ્ટફ પરાઠા સાથે પણ ખૂબ સરસ લાગે છે. તો ચટણી આ રીતની આપણે રાખીશું, થોડી જાડી.
તો ચટણી તૈયાર થઈ ગઈ છે અને આપણું જે umbadiyu હતું એ પણ મેં એને પંચાવન મિનિટ રાખી મૂક્યું હતું ગેસ પર અને તૈયાર થઈ ગયું છે. તો ગેસ પરથી ઉતારી એની સાઈડમાં જે આ રીતનો લોટ આપણે ઢાંકીને કવર કર્યું હતું ને એને ચપ્પુની મદદથી આપણે કાઢી લેવાનો છે. અને જ્યારે તમે એને ખોલો ને તો ખાસ ધ્યાન રાખવાનું, એની અંદર વરાળ હશે તો દાઝી ના જવાય. તો આપણે એને ચેક કરી લઈએ. તમે કોબીજના પાનને થોડા હટાવી અને જોશો તો જે દાણા છે ને આપણા એ આપણે ચેક કરી લઈશું ને કંદને પણ ચેક કરી લઈશું. તો દાણા એકદમ સરસ અત્યારે બફાઈ ગયા છે અને એકદમ જ ગરમ છે. અત્યારે ગરમા ગરમ umbadiyu ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને આ સ્ટેજ ઉપર એવું લાગે કે દાણા બરાબર નથી બફાયા કે કંદ નથી બફાયા તો તમે એને ફરીથી થોડી વાર સ્લો ગેસ ઉપર રાખી મૂકી શકો. એકદમ જ ગરમ છે અત્યારે, તો આપણે ચમચીથી એને તોડીને જોઈએ. ચમચીથી ઇઝીલી તૂટી જાય તો આપણા જે કંદ છે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, બફાઈ ગયા છે. અને જ્યારે તમે ખાઓ તો બટાકાની જે છાલ છે એને કાઢી લેવાની હોય છે. પાપડીને પણ ફોલીને ખાવાની હોય છે, ઓરિજિનલ જે umbadiyu હોય એમાં. પણ ઘરે બનાવીએ ને તો મને એવું થાય કે પાપડી આખી બાફીએ ને અંદરથી બગડેલી હોય તો આપણને ખબર ના પડે. તો ઉંબાડિયાને મેં અત્યારે આ રીતના એક પહોળા વાસણમાં કાઢ્યું છે. હવે એની પર આપણે તલનું કાચું તેલ નાખીશું અને મિક્સ કરી લઈશું. તલનું તેલ ના હોય તો તમે મગફળીનું તેલ લઈ શકો, જેમ મેં તમને આગળ કીધું. થોડું આ રીતે મિક્સ કરવાનું છે. તેલ તમારે જેટલું નાખવું હોય એટલું નાખવાનું. મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલું જ તેલ નાખ્યું છે, બહુ વધારે તેલની આમાં જરૂર નથી પડતી. હવે આ ગરમા ગરમ umbadiyu આપણે સર્વ કરીએ ને તો એક પ્લેટની અંદર આપણે ઉંબાડિયાને આ રીતે અરેન્જ કરી દેવાનું છે. તમે મોટા વાસણમાં કાઢ્યું એટલે બધું જ એકબીજા સાથે સરસ મિક્સ થઈ જશે, કારણ કે આપણે એને લેયરિંગમાં ગોઠવ્યું હતું એટલે. હવે ઉપરથી આપણે કોઠાની ખાટી મીઠી ચટણી અને તીખી ચટણી નાખી અને એને સર્વ કરીશું. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરી ચોક્કસ જણાવો. તો ફરીથી મળીએ.